શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૨નો 50મો શ્લોક સમજીશું. બુદ્ધિયુક્તો જહાતીહ ઉભે સુકૃત દુષ્કૃતે તસ્માદુગાય યુજસ્વ યોગ કર્મસુ કૌશલમ. આ શ્લોકનો અનુવાદ થાય છે, ભક્તિમય સેવામાં પરોવાયેલા મનુષ્ય આ જીવનમાં જ સારા કે નરસા કાર્યથી પોતાને મુક્ત કરી શકે છે. માટે યોગ અર્થે પ્રયાસ કર, કારણ કે યોગ જ કર્મનું કૌશલ છે. આનો ભાવાર્થ કરીએ તો એવો ભાવ નીકળે છે કે પ્રત્યેક જીવાત્માએ અનંતકાળથી પોતાના સારા નરસા કર્મના ફળ સંચિત કરેલા હોય છે. આમ હોવાથી તે પોતાની વાસ્તવિક બંધારણીય સ્થિતિથી સદા અજાણ રહ્યો છે. આ અજ્ઞાનને ભગવદ્ ગીતાના ઉપદેશથી દૂર કરી શકાય છે કે જે મનુષ્યને સર્વથી શ્રીકૃષ્ણનો આશ્રય લેવાનો તથા પુનઃ પુનઃ જન્મ મરણથી તથા કર્મફળની શૃંખલાનો ભોગ બનવાથી મુક્ત થવાનો ઉપદેશ આપે છે. તેથી જ અર્જુનને કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કર્મ કરવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે કર્મફળથી શુદ્ધ થવાની જ એ જ પ્રક્રિયા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.